મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ચુમ્માળીસ રિચાર્જ બોરવેલ કાર્યક્રમ. આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત બોરવેલ કાર્યક્રમનું આયોજન. વિશ્વ પરિવાર વીવાયઓ દ્વારા રિચાર્જ બોરવેલ કાર્યક્રમનું આયોજન કરાયું. ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ઓડિટોરિયમ હોલમાં આ કાર્યક્રમ છે. ગુજરાતમાં પંચોતેર રિચાર્જ બોરવેલ પૈકી એકત્રીસ રિચાર્જ બોરવેલનું લોકાર્પણ. આજે વધુ ચુમ્માળીસ રિચાર્જ બોરવેલનું લોકાર્પણ કરવામાં આવ્યું. અગાઉ ગાંધીનગર, રાજકોટ, જામનગરમાં બોરવેલ રિચાર્જ કરાયા હતા.
આચાર્ય શ્રી વ્રજકુમારજીના માર્ગદર્શનમાં વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વડાપ્રધાન શ્રીના જળ સંચયની અપીલને અનુસરીને વીવાયઓ દ્વારા ચુમ્માલીસ બોરવેલનું લોકાર્પણ આજે થયું છે અને આ પૂર્વે એકત્રીસ બોરવેલનું લોકાર્પણ કરી દેવામાં આવ્યું. આમ કરીને કુલ પંચોતેર રિચાર્જ બોરને ગુજરાતની ગ્રામીણ જનતાને આજે મળ્યા છે. અને નરેન્દ્રભાઈએ દરેક જિલ્લામાં પંચોતેર અમૃત સરોવર બનાવ્યા છે, પંચોતેર દરેક જિલ્લામાં અને આખા દેશમાં બનાવ્યા છે. ગુજરાતમાં પણ આપણે એ તળાવો આજે અમૃત સરોવર તૈયાર થઈ ગયા છે અને જ્યારે પણ વરસાદ આવે તો એ સરોવર ભરાય અને જે આજે રિચાર્જની વાત થાય છે એ રિચાર્જમાં પણ એ ખૂબ મોટું મહત્વનું યોગદાન આપે.